ઢાકા બંગાળના રાજના સીમાડામાં ન જાય, દુનિયાના ચાર છેડે ગયો થઈ જાય, પાવાની દેવી દગાવડી હારે છે. પણ જેથી ઢાકા બંગાળના સીમાડામાં ઉતારો નાખ્યો અને રાત વઠું થઈ અને જયારે ગામના સ્વરે આવ્યા જાનું. મધરી રાતે સમયો જામ્યો, એ મારી દેવી, એ મારી બાવાની દેવી. મધરી રાત પાવાની દેવી આયા લાસુ માં માથે કામણ થયા તા પાવાની દેવીને ખબર પડી કે મારો હીરિયો મારી લાસુડી લૂંટાણી. તેથી ઢાકા બંગાળની સોવઠું માથે મલકાવા જાય કાવતરા કર્યા મારી નાઈ. ઢાકા બંગાળના રાજમાં કાવતરા થયા હતા તો પાવાની દેવીને ખબર પડી હતી કે કે ન કે મારી લાસુડી માથે કામણ થયા. તેથી હીરિયો કહેવા માંડ્યો, એ મારી દેવી, મારી પાવાની દેવી, મને સીમાડે લઈને શેતરણ મળી. તેથી દગાવડીએ કીધું તું કે હા ભાઈ મારા હીરિયા, જા મલકા વાજાએ લાગ નાખ્યા હતા ને સીમાડે જાતા બટા હસાબ નું આપી દઉં, પણ મારો સીમાડો વટી જા, મારી લાસુડીને લઈ લે અને દલ્યા કરો ભાણ વગર સંકીમાં સડે અને કામણનો હસાબ દેતી જો પાછી પાની કરી તો મને પાવાની દેવીને તાજમ લેવાય નહીં. એવી ને એવી વાતો ભાંગલ મેરીએની 10 શેરની કોદાળી બાપના દીકરા આપી, 10 શેરની. તારી દેવી પૂજવી હોય તો એમ કોને ધૂન મેર કાશ મેર અજબ મેર કે તો તારી દેવીનો માંડવો કરો ને તારે ભૂવો થવું હોય, તારે ભૂવો રહેવું હોય તો અમે કેવી તારે કરવું પડશે. આ વાતો છે ભૂવો દાદા. અમુક અમુક વ્યક્તિને એમ થતું હોય, પણ હૃદયની વાત તો દેવી જાણે, એ મનની મનહોરી છે. તેથી ભાંગલ મેરીએ કીધું, બાપા ભુવા પણ એ તમે લઈ જાઓ, દેવી તમે લઈ જાઓ, પણ મને પગે તો લાગવા દો. કેટલી ગરીબાઈ છે. આ સાવાળા ભાઈને કહે, ભાઈ એક મિનિટ ઢૂકી જા ને મારા ભાઈ, ઘડીક લે, તારી હાટું થઈને હું મારી નાતને પગે લાગીશ, ઘડીક ઉભો રહી જા. નથી ભુવા રહેવું, નથી મારા ધૂણવું, મારા બાપના દીકરો, મને દર્શન કરવા દ્યો ના, મારા માંગલના. હા, ભળો ના મારી દેવી વિહળી મારી. હા, કે ભૂવો નથી રહેવું તારે? કે ના ના બાપા, તમે ધૂણો, તમે પઢિયાર થાવ, તમે વાણિયા થાવ, તમે ભૂવા પડે કરો, પણ મારી દેવી વિહળીને મને દર્શન તો કરવા દો. બાપના દીકરા યાડા મરી ગયા, બાપના દીકરા માયાના મળમાં યાડા મરી ગયા, મારી ના જગમલોના મારી દેવી. કોને કેવું મારી દેવી વિહળી, મારા હવે કોને દખની વાતું કરી? તને ના નતો પાડતો માડી કે કાલ હવારે બાપના દીકરા ગામ ગરા હાટો થઈને, માયા હાટો થઈને, ભુવા પણી હાટો થઈને મને હેરાન કરશે. હું ભાંગલ મેર્યો એકલો છું, મારી કોને પોગું? નો પોગું માયાથી, નો પોગું લાકડીથી, નો પોગું મારા બળથી મારી દેવી. એ તો દેવીના ઘા પડ્યા હોય એને ખબર હોય નથી લ્યો, એના દુઃખની એને ખબર હોય. ક્યાં છે ને જગતમાં કે સુખીઓ સુખીની વાત કરે, દુખીઓ દુખીની વાત કરે. દુખી માણસ હોય ને એ કોઈક તમારી જેવો દુખી માણસ હોય એની પાસે જઈને બેઠો હોય. કરોડો રૂપિયા વાળા પાસે દુઃખ ન ગાય અને એ કોઈ દી સાંભળે નહીં. હા, તેથી પાગલ પહેરીને કીધું તારે ભૂવો જ રહેવાનું છે. પણ એમે કેવી એમ કે કેમ કે રાતડિયા રણમાં રાણીકનો મેકાહાર લઈ આવી અને એ લાવીને જો અહીંયા પિયાલા પીને તો મારી દેવીનો ભૂવો હાસો. નાતી લો હારા હારા ભૂવાને ઠેબે સડી ગયા. હારા હારા ભૂવા ગયા ને ભૂવા દાદા એક કઈ પાસો નતો આવ્યો. તેથી ભાંગલ મેરીએ કીધું, હે બાપના દીકરો રવાય નાતી લો ગરીબ પાહું હોય ને, ગરીબ પાહું હોય ને, ગરીબ પાહું એને દેવી સાંભળે. ગરીબના કોઈ ધક્કો મારા નહીં, ગરીબના કોને કેવું, સિંધુડી સિવાય વાત કોણ સાંભળે જગતમાં મરી દેવી. નાતીલો નબળ પાયની હોય ને દેવી હુજી રાડ પોગે હો. પાયું ટૂંકા હોય, હગું ટૂંકું હોય, 2 રૂપિયાની મૂડી નો હોય, તારે નબળો નિહાકો દેવી પ્યા નાખે. ભાંગલ મેરીએ કીધું, બાપના દીકરો રવા દો, તમારા ભાગનું તેનું પૂજી ખાવ, મને દર્શન કરવા દો. હા, કે તમારા ભાગનું તેનું પૂજો, મને દર્શન કરવા દો. પણ નથી લો યાડા હોય ને યાડા મૂકે નહીં. અરે અરે મારી દેવી, મારી બાપની દેવી, મારી દેવી, યા મારી દેવી, મારી દેવી, તને મનાવું. આયા પાંગલ મેર્યો કેવા માંડ્યો? ડાબ જોયો છો? ડાબ વડીલ જોયો છે ડાબ? મારી જેવી નાની ખેલના માણસો ડાબ નહીં જોયો હોય. ડાબ વાઢવા જાવ ને તો નાતીલો વાગે હો, કાંટા જેમ. હા, અને ડાબની પથારી કરવી, ડાબની હું એ કેટલું દુઃખ પડ્યું છે. આપણે કાંઈ દુઃખ ભોગવતા નથી. આ જે ભુવા બને છે એમને પૂછજો, ભુવા પુણ્યમાં કેમ થાય છે એમ. બહુ લઈ નહીં હાલવાનું, બે પગ પાછા મારી દેવાનું, જેમ થાવું હોય પગે લાગી લેવાનું. આ આપણી દેવી. પોતાના દીકરાને કહેવા મના ભાગલ મેરીયો, મારો દીકરો સાંભળો. જાઓ, તમારે મારે છેલ્લા પેલા રામ રામ, કાં તો મારી દેવી હડતર મરી જવું પડે, કાં તો મારી દેવી મને મળશે. જાઓ, નો ખાવું મારે અન્ન પાણી, નો મારે લેવું, મારી દેવી હાટુ, મારી દેવી ક્યાં વહી ગઈ? નાતીલો ડાબ વાટ્યો, ડાબ ડાબ વાટીને ડાબની પથારી કરીને ડાબની પથારી માથે ઉઘાડા વાહા હતો. કેવું દુઃખ હશે એને. પલ્યા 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 મારી દેવી, મારી દેવી, મારી દેવી, મારી દેવી. આ ગણેશ ડાબની પથારી કરી પોતાના દીકરાને કીધું, બેટા હવે મને કોઈ જગાડવા ન આવતા. કે કા? આજથી મારા અન્ન પાણી અઘરાજ, કાં તો મારો ભાંગલ મેરીનું મોત આવી ગયું, કાં તો મારી દેવી આવશે.
કે કાંઈ વાંધો નહીં બાપુ. એક દિવસ, બે દિવસ નાખી લો, 3 દિવસ વી ગયા. એક દિવસ ભૂખ્યા ન હુઈ શકતા હોય અને ભૂખ્યા વડકા લેતા હોય, એ ડાબની પથારીમાં 3.5 દી ભૂખ્યો રહ્યો છે, કેમ થયું છે? ઘર મિલકત હાટું થઈને નહીં હો, માયા મિલકત હાટું થઈને નહીં, બાપના દીકરા હાટું થઈને નહીં, મારી નાત હાટું થઈને નહીં, મારી દેવી હાટું થઈને. આ જગામાં મારો મારો માંડાણ મારી દેવી, મારી દેવી, મારી દેવી. આ જગતમાં મારી દેવી મારા બાપની દેવી. ભલા મારા ભાઈઓ યાદ આય, મારું હકું બનાવ્યું મારી દેવી જાય નહીં મારા બાપની. ભલા ભાઈઓ વ્યા જાય, ભલા હકું વ્યું જાય, ભલા મારી નાત વહી જાય, પણ મારી દેવી નો જાવી પડે. આજે કર પથડાની બાજુ આવી મારા બાપની દેવી. 3 દિવસ ભાંગલ મેર્યો ડાબની પથારીમાં હુતેલો, ડાબની પથારીમાં હુતેલો, કુંડાળે આંખું પડી હતી. ભુવા દાદા, કુંડાળે આંખું પડી હતી. હૈયામાં જોર ન રહ્યા, પગમાં પગરખા, તાકાત વન આદમી થઈ. તારે છેલ્લા સુવાસે દીકરાને બોલાય, બેટા સાંભળો, કોઈ મારી દેવી એ મનાના, મારી દેવીને કોક મનાવો, મારા બાપની દેવી, એ મારી દેવી, એ મારી દેવી, એ મારી દેવી, એ મારી દેવી. કોઈ મારા શાયર ને મનાવા જાઓ, મારી દેવી, મારી દેવી મનાવો, મારા બાપની દેવી. મારી દેવી હાટું મને દખ પડ્યા, મારી દેવી હાટું દખ પડ્યા, મારા બાપની દેવી, મારા બાપની દેવી.
બેટા, તમારે ને મારે છેલ્લા પેલા રામ રામ કે કા મારી દેવી મને મળી નહીં, મારી દેવી મને મળી નહીં, મારી દેવી વગર ના મને દુઃખ જાય નહીં મારા બાપની દેવી. નથી લ્યો. અત્યારે મારું રાખનું માંદડિયું ખોવાનું, મારી દેવી વય જઈ, મારી દેવી હિમાલો સેવી કોને કહેવા જાવું હવે દેવી નથી, મને કોને કહેવા જાવું, કોને દખ કેવું મારા બાપની દેવી. હા મળે હા, તું તો મારું સજન રોવડના ઝાડવા, એ મારી દેવી મારું સજન, મારા રાખનો એ મારું રાખનું રતન, મારી દેવી મારું રાખનું રતન ક્યાં? આવો મારા હસડા, આવો મારા હસડા, મારા પિત વગર ના પારે આ દખની કોને વાતું કરવી મારા બાપની દેવી. બાપ જાતા દીકરાને દખ પડે મરી ના, પડે મરી ના, બાપ જાતા દખ પડે મરી દેવી. આખું વ્યારાટ જેવું રાજ ભાંગી મરી દેવી. હા મળે આખું વ્યારાટ જેવું મરી આવું નબળ વસતી નબળ પાણી ઉમડી ઢૂકતી નબળ વસતી સાંભળે નથી હગાનો મોથારો, નથી હામટા ભાઈનો મોથારો મારી દીવ. મળે નબળ પાયલી હોય ને, દુખી માણસ હોય ને, દેવી હુંચી સૂર લાગી જાય. હાલ સાલ મારી દેવી હાંભળે કોક મારી દેવી ના દર્શન કરાવો મારી દેવી. આયા દેવીને કહેવા માંડ્યો ભાગલ બેર્યો, બેટા મારી દેવી આવશે, મને વિશ્વાસ. નાતીલો ભોંયે પથારી પડી હોય તારી દેવી નો આવે ને તો તો જગતમાં એને મનાય જ નહીં. પણ જેથી ભોંયે પથારી પડવા માંડે ને તેથી દેવીનો વસ્તી વાલી લાગે બાપ. તને હારું લાગ્યું, તને હારું લાગ્યું, એ મને હારું લાગ્યું મારી દેવી. તને હારું લાગ્યું ને તમને નાતીલાને હારું લાગ્યું. ઈ વખતે બાપના દીકરા નવરંગો માંડવો ઊભો કરે મારી દેવી. બાપના દીકરા નવરંગો માંડવો ઊભો. આયા ધૂનમેર ભૂવો બનેલો, કાશ્મીર પટિયાર બનેલો, ગવૈયા ગાણા ગાય દેવીના મનાવે વિહળીને. અરે મારા સુખ દુઃખ નો ભાગી, તને કોણ મનાવા જાય, તને કોણ રીઝવે મારી દેવી, તને કોણ મનાવા જાય મારી? તારા ભાંગલ મેર્યો સજન છાપરામાં ઉગાડા વાહ હુતેલો લાભની પથારી. ભાંગલ મેરિયાના સરાવણ ભાદરવાના નીર વસૂટી ગયેલા 3.5 દી છે. આંખો કુંડાળા પડી ગયેલી અને દેવીને વિશાળમાં બેઠા. તારે વિચાર છે કે મારી દેવી નો આવી, મારી દેવી કે હિમાલય સેવા વહી ગઈ. હા, મારી દેવી વહી ગઈ. સિવાય માવડું પકડે નહીં. એક દિના સમય દેવીને વરતો આવે મારી દેવી. જોશી દાદા, દેવી સાંભળે હો. હા, દેવી બહુ સાંભળે.
કોઈ કોઈ નો ભારો માથે લેવાય નહીં, કોઈ કોઈ નું બસ કે માથે લેવાય. ભાંગલ મેલ્યો એમાં જ ખોવાય. બાપના દીકરાની કરણી હોય ને, અને દેવીને હારે વાત કરી મારી અમને બધાને જીવાડે. હું ભાંગલ મેર્યો કેવો છું? તારી દેવી વિહળીને વાર્તા હોય, મારા ભાંગલ મેર્યા ધ્યાન રાખજે, તને નો છેતરે. કાલ સવારે મને ન કહેતો. આ આખી વાર્તા હતી મારે ગાવાની હતી, પણ આપણા ભુવા દાદાની ઝાઝા હતા ને એટલે થોડોક સમય કાઢી ગયો. પણ આ તો મારા વડીલો બેઠા છે ને, મારા ભુવા દાદાની બધા. મધરી રાતે દેવી આવી, મધરી રાતે મારી દેવી આવી, મધરી રાતે મારી દેવી આવી, મધરી રાતે દેવી આવી. ભાંગલ મેરિયા, તારી પાસે હું લેવા નથી આવી, તને ખબર છે કે નારા મારે કે બેટા તું થોડો ભૂલી ગયો છે, હા, કે તારા ભણતરમાં ભૂલ આવી. સાંભળજો ના દીલો, બાપના દીકરાની કરણી વારોમાં ભુવાની ભૂલ આવે. કે મારી હું ભૂલી ગયો? હા, કે જેથી મેં તને વરમાળ રોપી હતી, કંકુનો સાંડલો કર્યો તો મેં તને આપ્યું તું હું? અરે અરે મારી, એ તો તારી જગ્યામાં પડ્યું છે, ધૂપાણું મને આપ્યું હતું. કે હા, તે મને ધૂપાણું નથી કર્યું બેટા. કે મારી ધૂપાણું તો ત્યાં રોજ ઓલા કરે છે ને, કે તારે મેં એના ક્યાં ભૂવા બનાવ્યા? સાંભળજો નથી. જાત રૂપી દિલી હોય તોય મારી નાચ ખોટી લાકર મારી દેવી, એ મારી દેવી. બળની કરવા જાય ને તારા આમ થાય, પણ દેવી પે નિર્મળ પાહું મૂકી દે ને મારી હું શું આપ નિશી ધરતી તારી સિંધેલી છે, તારે કરવાની છે, અમારીથી કાંઈ નથી થાય. તારી દેવી આવીને ફેર બટા ઉભો રહે. એની વેઠું કોણ પાડે મારી દેવી, એની વેઠું કોણ પાડે, એની વેઠું કોણ પાડે મારા બાપની. નાતીલો વેઠુમાં તો કાંટા આવે, તરબાવળ આવે, ઝાલા ઝપલા આવે, પણ જો એ બધા કાપી જાય તો તો પરંપરા એનું હાલ્યું જાય. પાછું ન વળાય, કાંટો વગર પાછા વળી જાય ને તો દેવીને એમ કે કાંઈ કામમાં નહીં આવે. હા, દેવી હાટું તને મોત દઈ દેવું પડે, પ્રાણ દઈ દેવા પડે. આ ધર્મની વસ્તુ છે. આપણા દાદા અત્યારે મારી દેવી સિંધુડીને ખબર આવે છે ને, પણ એનો યોગદાન મારી હારે વાત થઈ હતી. અજીતભાઈ નાના માણસો છે, એકદમ મારી દેવીની જગ્યામાં આવ્યો ખરો, પણ દાદાની હારે મેં વાત કરી. પણ જો આમાં વ્યક્તિ વ્યક્તિ ફોન થાય એટલે માણસ ઘૂંસવાઈ જાય. 100 માણા હોય ને હોય 100 માણા ફોન કરે ને એમાં કોની હારે વાત કરવી કઈ ખબર ન હોય. મારો ટાવર મુકાઈ ગયો, મારે કોની હારે વાત કરવી? પછી દેવીને કીધું, તારા તેડા હોય તો મને લઈ જાજે, તારી વાત હોય તો મને લઈ જાજે મારી દેવી. તારા દેવી ગાયું કે બેટા પેલો જ વાયક તારો હતો તને જ લઈ જવાનો, નકર હાવ કલાકાર એમ કઈ ગાતા નથી એવું નથી, કલાકાર શું એવું નથી કહેતો તમને, પણ હું તો અમારા વડીલોનું જોઈ જોઈને શીખ્યો છું. આમાં થોડુંક ઊંધું ગવાઈ ગયું હોય ને, એક ટાવર મુકાનો ને, જો ઓલા ભુવા દાદા બેઠા ને બધી ખબર પડે, આ ભુવા દાદા બેઠા ને ખબર પડે કે આ વાતમાં ખોટું છે એમ. પણ જ્યારે એમની હૃદયના કમળથી એમના આહુડા પડવા મને ત્યારે મને એમ થાય કે કાંઈક મારી દેવી છે આ જગ્યામાં. હા, અમારી નાઈટની દેવી છે અહીંયા. દેવી વગર રહેવાય નહીં મારી નાથ, દેવી વગર રહેવાય નહીં. દેવી હાટુ તને ભલે ઘર બહાર મૂકી દેવો પડે, દેવી હાટુ તને ઘર બહાર વેચી નાખવો પડે, કદાચ આપણા પૈણની સામડી વેચી નાખવી પડે ને તો દેવી હાટુ તને વેચવી પડે. નાખી લો તારે દેવીનો ખબર હાલી નીકળ્યું, તારે દેવીનો વર્તાવ બટા સાંભળે તે ગામ બધું વેચી નાખ્યું કે હા, કે ક્યાંય કોઈ માંગતો નહીં, ઉભો રહી જાય. મારે તને દેવું છે, મારે તારી હારે વાતું કરવી છે મારી દેવી. માંગની માયા ન લેવાય, માંગના દીકરા ન લેવાય, માંગના ઘર બાર ન લેવાય. અને જયારે દેવીના હૃદય કમળની માલપતિ દેવી હા પાડી દે ને, અને જયારે દેવી આપણને ના લો તેથી કોઈ જુગમાં ખૂટે નહીં બાપ. અહીંયા ભાગલ મેરિયો કેવા મના મારી દેવી. એવું તો મારી હું છે મારી પાસે કે તારા ધર્મનું ધુપાણું જા લઈ આવી, અને એટલું તને સિંધુ તને નહીં ખબર પડે. હા, કે તને નહીં ખબર પડે. આ દેવી શીખવાડે, સાંભળજો ના જોડે.
કે નાથી બળ કરીને ન લાવ. 100 મહિના થઈ ગયા છે કે દેવીને, હે 100 મહિના થઈ ગયા. 100 મહિના માંડવાની માલપા કાબરા સંદર્ભના ધોં સડક્યો નાતી લ્યો. 12 બોકડા 13મો મેકાહાર બાંધેલો. નાતીલા ગવૈયા મારી જેવા ગાય ભુવા ધૂણે મારી નાત રંગરાજ કરે કે મારી હું ના જઈને કહું એ તો ઓઢા રાવણ છે, નહીં હાલવા દે મારું. કે તારા સાંભળ બેટા, એટલું કે છે મારા દીકરા, અમારા પાપી લાખ રમિયાનું ધુપાનું મને આપી. હા, મારી દેવી ખાઈ જાય છે, મારી દેવી 100 મહિનેથી ઝોલો લઈ જઈ મારા બાપની. એ બાપના દીકરો, 100 મહિને મારી દેવી ઊભી છે, પણ મને હું તમારી પાસે વાત કરવા આવ્યો કે શું છે લા? નજીક આગળ રહ્યો ને તો નાતીલા કહેવા માંડ્યા કે ઓલો ક્યાં હાલ્યો જાય છે? અહીંયા હું લેવા આવે છે? અહીંયા કઈ એનો હવો અટકો છે? આમાં એનો ભાગલો છે કઈ? નાતીલો ગરીબ હોય ને એને બધું કે. હયાતના દાખલા છે, જોયેલા છે. નબળ પાણીયું દેવીને વાલું લાગે મારી દેવી, એ મારા બાપની દેવી. આવા નાચેલા બેઠેલા ગવૈયા ગાણા ગાય ભુવા ધૂણે ભાંગલ મેરીને ભાળી ગયા. આ હા હા હા, ઓલો અહીંયા હુલ્યો આયલો આવે. રાજનો સિપાઈ એટલે જોશી. જોશીને હાપતો કર્યો, લે જોશી, રાજનો સિપાઈ ક્યાં ગયા? ગાર્યો બાપુ હું કે ઓલા ના પાડી દે ને ઓલો ક્યાં આવે છે? જોશી દાદા દેવીનો હાસો માણા એટલે જોશી દાદા શું કીધું કે દેવી તમારી બોકડા, તમારા વ્યવહાર, તમારો ભુવાપણી તમારી, મારા જોશીડાનો શું છે? તારા બાપના દીકરાને મારે હું કામ જકારો મારો પડે? તમારે તગડો તગડી મૂકો, હું નાચી હું કામમાં આવું? મારો વ્યામ મારો વ્યામ મારો વ્યામો મારો વ્યામો, એ અમારી ટૂટી મૂડીનું માળવો, મારી ટૂટી મૂડી. અરે અરે મારી દેવી રૂઠી જઈ, મારી દેવી જગત માંથી વહી જઈ. કોને કેવું મારા પાગલ દરિયાને કેવું? મારું નબળ પાયું મારી દેવીને હારું લાગ્યું.
નહીં. મારું નબળ પાણી મારી દેવીને ન સારું લાગ્યું બાપ. મારી દેવીએ મને ચકારો ખવડાવ્યો, મારી દેવીએ મને મેણું ખવડાવ્યું. આયા ધૂન મેર ભૂવો બનેલો, કાશ્મીર પઢિયાર બનેલો, અજબ મેર વાણિયો બનાવેલો. ધૂન મેર જગ્યામાંથી ઊભો થયો, એ મહાકાલ મેરિયા બાપના દીકરા ક્યાં જાસ? અરે રે બાપા, તમને કહેવા આવ્યો છું. કે શું કહેવા આવ્યો છો? મારી દેવી 100 મહિના કાઢ્યા, મારી દેવી 100 મહિનામાં 100 દાન ખાઈ જાય, પણ મારી દેવી 100 મહિના ઊભી રહી, મારી દેવીની વાત બતાવવા આવ્યો છું. મારી દેવી નથી ખાતી ને? કે તારે ના ના. કે તમને કહું સાંભળો, હવે મારી દેવીને જમાડો, પણ હું આટલું કહેવા માંગુ છું કે હામી પેટલીમાં તો શું પડ્યું છે? કે ધૂપાણું છે. એ તમારું નથી. હા, તમારું નથી. બહુ સાંભળજો બધા, આનંદ આવશે. આ ધૂપાણું પડ્યું ને તમારી જગ્યામાં, કે તારા હા, એ તમને કોઈ નથી દીધું, મારી દેવીએ મને આપ્યું છે. કે તારે મારા દોહિલા પાપીલાનું કરમિયાનું ધૂપાણું મને પાછું આપી દો ને તો મારી દેવીનો માંડવો ઝાંખો ન પડે, મારી દેવી ખાઈ જશે. અને મારી દેવી કેમ નથી ખાતી એ તમને કહી દઉં કે કા કે મારું પાપીલિયા કરમિયાનું દોહિલાનું ધૂપાણાની મારી પાસે એમ ધૂપ કરો છો ને હું ભાંગલ મેરિયો હાંભરી જાવ છે એટલે મારી દેવી નહીં ખાય. અત્યારે આ દેવીની શિખામણી આટલું બધું આપણને ન હુજે. અને હું તો બધાને કહું છું, ગમે ના ભુવા દાદા ગાવા જાવ ને કહું છું કે દેવી હાટુ તને વખા ન કરશો, દેવી હાટુ તને જામીન ન પકડશો. કોઈ તમારા વડવાના ભાગલાની દેવી હશે, તમારા નબળ પાન્યાનું દેવી હશે ને તો આવી ઊભી રહેશે બાપ.